Kutch news 24 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાંતિયા ગામના ભગવાન શ્રી લક્ષ્મી નારાયણ મંદિર પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના 4 દિવસ ચાલનારા ઉત્સવના સમાપનના ખાસ રિપોર્ટ. આ પહેલા અમારી કચ્છ ન્યૂઝ 24 ચેનલને જો લાઇક ના કર્યું હો તો આજે જ શેર, લાઇક, સબસ્ક્રાઇબ કરો. પાંતિયા મધ્યે ભગવાન શ્રી લક્ષ્મી નારાયણ મંદિર પુનઃ પ્રાણ પ્રતિષ્ઠાનું મહોત્સવનું સમાપન કરાયું. 4 દિવસીય મહોત્સવના અધ્યક્ષ સ્થાને વિરાણી મોટી રામ મંદિરના મહંત શાંતિદાસજી મહારાજના સ્થાને આયોજન કરવામાં આવ્યો હતો. આ ધાર્મિક ઉત્સવમાં પાંતિયા વિસ્તારના 8 ગામ અને સમસ્ત હિન્દુ સમાજના 20 ગામોના લોકો મહોત્સવમાં જોડાયા હતા. નાનકડા આ ગામમાં કડવા પાટીદાર સમાજની એકતા તો વર્ષોથી છે, તે સાથે સમગ્ર હિન્દુ સમાજ એક છત નીચે રહીને દરેક ધાર્મિક ઉત્સવો ઉજવવા હોય છે. 4 દિવસીય ઉત્સવમાં પાટીદાર સમાજની મુખ્ય પ્રદેશ ગુજરાતની સંસ્થાઓ પૈકી ઉમિયા માતાજી સંસ્થા, ઊંઝા, સિદ્ધસર, સરદાર ધામ, અમદાવાદ, વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન, વાઢાઈ સાથે કચ્છભરમાંથી વિવિધ પાટીદાર સમાજના પ્રમુખો, ટ્રસ્ટીઓ વગેરે હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે કાર્યક્રમના અધ્યક્ષ શાંતિદાસજી મહારાજે પાંતિયા ગામના ભગવાન શ્રી લક્ષ્મીનારાયણ મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવમાં ગામની એકતા જોઈને સમગ્ર ભારતનો દરેક પાટીદાર જરૂર આ નાનકડા ગામમાંથી પ્રેરણા લેશે. આ પહેલા સમગ્ર કાર્યક્રમના મુખ્ય યજમાન અને વિવિધ દાતાઓ તન મન અને ધનથી યોગદાન આપનાર તમામ દિલેરી દાતાઓનું મોમેન્ટોથી સન્માન બાપુના હસ્તે કરવામાં આવ્યું હતું. આ મહોત્સવમાં યોગદાન આપનાર દરેક સમાજના ભાઈ બહેનો, યુવાનોનું સન્માન કરાયું હતું. પાંતિયા ગામના 18 વર્ણ હિન્દુ સમાજની દીકરીઓ, જમાઈઓ, ફુવા, ફઈ વગેરે નિયાનામ અને મહેમાનોનું સન્માન કરાયું હતું. આ પ્રસંગને ઐતિહાસિક સંતોએ ગણાવ્યો હતો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ધીરજભાઈ પોકાર, હરેશભાઈ ધોળુ એ કર્યું હતું. આભાર દર્શન દિનેશભાઈ પોકાર તેમજ મુખ્ય આયોજનની 17 સભ્યોની બનેલી સુપર પાવર સમિતિએ આયોજન સાંભળ્યું હતું.
મારું નામ તુલસીભાઈ રામજીભાઈ પોકાર. મારું જે મને કામ સોંપવામાં આવ્યું આયોજન સમિતિની અંદર કન્વીનર તરીકે, જે બાર ગામથી જેટલા કલાકારો આવ્યા એનું કામ મને સોંપવામાં આવ્યું હતું કે નાટક હોય કે સંતવાણીના પ્રોગ્રામ હોય કે કોઈ પણ પ્રોગ્રામ દાંડિયા રાસનો હોય, તમામ કલાકારોનું કામ મને સોંપવામાં આવ્યું હતું. અને અમારી ટીમ 10 જણાની ટીમ છે. અમે સર્વ મળી તન મન અને ધનથી એ કામ કર્યું છે. અને જે અમારો આ 4 દિવસનો અમે પ્રોગ્રામ કર્યો એનો ઉદ્દેશ એક જ છે કે આપણે સૌ હિન્દુ એક બનીએ, એકમેક થઈ અને રહીએ. અને અમારા જે શાંતિદાસ મહારાજ આવી અને અમારા ગામની અંદર જે અમને 4 દિવસ એનું અહીં રોકાણ કર્યું, ખરેખર અમે ધન્યવાદ તે પાત્ર છે કે આવા સંતો જો અમારા ગામની અંદર આવતા હોય અને અમને આવું પ્રેરણા આપ્યું છે. અને અમે અમારા આઠે આઠો ગામની અંદર શાંતિદાસ મહારાજને અમે ગાદીપતિ તરીકે, અમારા સંત તરીકે એને અમે જાહેર કર્યા છે. આવા અમે ભાગ્યશાળી છે અને આવા ને આવા અમે આ ભગવાન અમને આવા સારા કામ કરવાની પ્રેરણા આપે અને મા ઉમિયાના આશીર્વાદ અને જે લક્ષ્મીના ભગવાને મા ઉમિયાનું પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી હોય એનો જ્યારે અમને આટલા ભાઈઓને આવો સેવા કરવાનો લાભ મળ્યો. અને આજથી અમે લગભગ 15થી 20 દિવસથી આની અંદર તનતોડ મહેનત કરી રહ્યા છીએ અને તમામ જે કાર્યકરોને અમારા બધા અલગ અલગ કામ ટીમને એમને કામ સોંપવામાં આવ્યું છે અને તમામ અમારા સભ્યોએ આ કામની અંદર તન મન અને ધનથી જે મહેનત કરી છે. અને બહાર ગામથી જે અમે આમંત્રિત મહેમાન જેટલા કર્યા હતા એ મહેમાનો, નિયાણીઓ, દીકરીઓ જે અમારા ગામની જમાઈઓ ખરેખર અમારા ગામની અંદર આવી અને અમને એટલું બધું આશીર્વાદ આપ્યું, અમે ધન્ય બની ગયા છીએ. ખરેખર આવો પ્રોગ્રામ અમને ભૂત ભવિષ્યમાં યાદગાર બની શકશે. અમારું હૃદય એક બેન દીકરી નિયાણ્યું અમને આશીર્વાદ આપે એનાથી પાછળ બીજું શું હોઈ શકે? ખરેખર ભગવાન અમે કોઈ એવા સારા કામ કર્યા હશે ત્યારે હજી અમને આ કામ કરવાનો મોકો મળ્યો છે. ધન્યવાદ.
મારું નામ બાબુલાલ કાંતિલાલ ગોરાણી અને ગામના સરપંચશ્રી અને અમારી જે આયોજન આ લક્ષ્મીનારાયણ પ્રાણ પ્રતિષ્ઠા એવં ઉમિયા માતાજી પ્રાણ પ્રતિષ્ઠાનો ભવ્ય કાર્યક્રમ અમારા ગામની અંદર આ યોજ્યો. એની અંદર અમારી એડોક સમિતિ અને ગામ આખાને ખૂબ જ મહેનતથી જે આ કાર્યક્રમ અમે સંપન્ન તરફ જઈ રહ્યા છીએ, એની આખા ગામની અને આખા અમારા આ 20 ગામની અંદર જે સાથ અને સહકાર જે ગામોથી અમને મળ્યો અને ટોટલ એ અગ્રણીઓ, હિન્દુ સમાજ આમાં બધાયથી જોડાયેલો અને આ કાર્યક્રમ સમસ્ત ખાલી પાટીદાર સમાજ અમે માધ્યમ ખરું, અમે જજમાન ખરા, પણ અમે બધી દીકરીઓને રબારી સમાજ હોય યા દલિત સમાજ હોય અને કોઈ પણ અન્ય સમાજ, એની દીકરીઓ, એમના જમાઈઓ એમને અમારા ગામની અંદર અમારા લક્ષ્મીનારાયણ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની અંદર એમને બોલાયા હતા, એમને આમંત્રણ આપ્યું હતું. એમની દીકરીઓને બધાને અમારા ગામ, અમારી સમાજ પાંતિયા સનાતન સમાજ તરફથી એમને જે અમારી કારોબારી એમને જે સન્માન કર્યું એ લાજવાબ છે અને કાર્યક્રમ યાદગાર બનાવ્યો છે. અને વ્યવસ્થા અમારા જે કાર્યકર્તા ભાઈઓએ જે રાત દિવસ જે મહેનત કરી છે, આ એક કાર્ય 3 દિવસની અંદર પૂર્ણ થાય કે 4 દિવસની અંદર, પણ એમની મહેનત 6-6 મહિનાથી અગાઉ જે મહેનત રાત દિવસ તનતોડ મહેનત કરી છે, એનું અમે આ ફળ અત્યારે ખાઈ રહ્યા છીએ.
ખાસ કરીને શાંતિદાસ મહારાજ આપના ગામમાં 3 દિવસ રોકાણા છે અને આ સમગ્ર જે એમનો જે મેસેજ છે સમગ્ર ભારત, કચ્છ, કડવા પાટીદાર નહીં, તમામ હિન્દુ સમાજમાં જઈ રહ્યો છે. શું અનુભવ આપને, આ વિચારો આપ લઈને આગળ ભવિષ્યમાં જશો આપણે?
હવે અત્યારના યુગમાં જે સમયને માંગ છે સંગઠનનો, એ શ્રી શાંતિદાસ બાપુ વિરાણી એ અમારા ગામ પાંતિયા પ્રત્યે એને અનહત લાગણી, જેને કહેવાય ને કે કોઈ પણ માણસને હોનાની હાંકડેથી બાંધીને લઈ આવી તોય પણ તોડાવી દે, અને એના પ્રેમના તાંતણે એ અમારા ગામને જે આટલો સમય એમને ફાળવ્યો, અમારા ગામને જે આ બાપુએ જે સમય દીધો, એ અમે ખરેખર ભાગ્યશાળી છે કે અમારા આ ગામમાં આટલા ટાઈમ રોકાણા.
ખાસ કરીને તમામ જગ્યાએ નાના મોટા પ્રસંગો થતા હોય, ક્યાંક વાદ વિવાદ થતો હોય છે, પણ આપણા ગામનો જે એકતા છે બંને સમાજની, અને આજે તમારો પ્રોગ્રામ લક્ષ્મીનારાયણ સમાજને, આગામી દિવસોમાં અન્ય સમાજના કાર્યક્રમ થશે, શું કહેશો આપણે?
સમાજના કાર્યક્રમો બધાએ અમારા ગામની અંદર જે છે સંગઠન અને ભાવ છે, એ બધાએ કાર્યક્રમ અમે એકી સાથે કરીએ છીએ. અને વધારે અમારા આ જે કાર્યક્રમની અંદર જેટલા જેટલા ભાગીદાર મહેમાનો, આમંત્રિત મહેમાનો, સમાજના અગ્રણીઓ, રાજકીય ક્ષેત્રની અંદર આજે અમારો સત્ર, આજ રાજકીય સત્ર હતું, જે એની અંદર આજે વેલ્સમેન કંપનીની અંદર મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ પધાર્યા છે, તો અમારી આખી કચ્છ જિલ્લાની ટીમ, જે અમારા જે સાંસદ વિનોદભાઈ ચાવડા સાહેબ, દેવજીભાઈ અમારા જિલ્લાના પ્રમુખ શ્રી અને ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ છાંગા સાહેબ અને માલતીબેન મહેશ્વરી, કેશુભાઈ પટેલ અને અનિરુદ્ધભાઈ દવે અને ત્યાં પદુમલસિંહ જાડેજા અને વિરેન્દ્રસિંહજી ધારાસભ્ય ભચાઉ, એ બધાએ અહીંયા અમારી ઉપસ્થિતિ, જનકસિંહજી જાડેજા, અમારા તાલુકા પંચાયતની આખી ટીમ, જિલ્લા પંચાયતની આખી ટીમ, બધાએ અમારે અહીંયા આવવાના હતા. પણ એ કાર્યક્રમ થોડો મુખ્યમંત્રી ત્યાં પધાર્યા, પણ છતાં એમને હું વંદન કરી, કારણ કે એ એના એટલા કાર્યક્રમની અંદર શેડ્યુલ ટાઈટ હતો, તો અગાઉ પણ બધાએ અમારા પ્રમુખ છે, સાંસદ છે, ધારાસભ્યશ્રીઓ છે, તાલુકા પંચાયતના સદસ્યો છે, જિલ્લા પંચાયતના સદસ્યો છે, એ તાલુકા પ્રમુખો છે, સંગઠનના અમારા બધા કાર્યકર્તા છે, બધાએ પણ પાંતિયાની અંદર અગાઉ પણ હાજરી દઈ ગયા. એ પણ એક અમારા ગામ માટે મોટી વસ્તુ છે કે બધાએ અમારા ગામમાં દર્શન કરી ગયા.
ઓકે.
નામ ગોરાણી વૈદી બાબુભાઈ છે. મને આ કાર્યક્રમ ખૂબ ગમ્યો કે હું છાત્રાલયમાં ભણું છું ત્યાંથી.
ક્યાં ભણો છો બેન?
ભુજ પાટીદાર કન્યા વિદ્યાલય છાત્રાલયમાં હું અભ્યાસ કરું છું. ત્યાંથી આવડા મોટા પ્રોગ્રામમાં અમને અહીંયા કને આ વડીલો બધાના નિયાણીના આશીર્વાદ જોઈએ છે. આ કાર્યક્રમમાં અમારું અમે જોઈએ છીએ, એટલા માટે અમે અહીંયા આવ્યા. તે બદલ ખૂબ ખૂબ આભાર બધાનો. અને આ કાર્યક્રમ ખૂબ ભવ્ય, અતિ ભવ્ય છે. અમારા ગામમાં જે એકતા છે એ મને બહુ જ ગમી. આ કાર્યક્રમ જે છે એ બધામાં બધાને ધન્યવાદ કે આવડો અતિ ભવ્ય કાર્યક્રમ કર્યો, તેમાં મને આ બોલવાનો જે મોકો મળ્યો તે ખૂબ સારી વાત છે. અને આજના જે પેઢી છે એને સંસ્કારોની ખૂબ માંગ છે. તે બદલ મારા માતા પિતાએ મને જે સ્પીચનું જે પ્રેરણાદાયક જે આપ્યું છે તે બદલ મારા માતા પિતાનો ખૂબ આભાર. મેં આજે બોલ્યું છે તે મારા માતા પિતાને શ્રેય દઉં છું.
બેન, કેટલા દિવસથી આ કાર્યક્રમની તૈયારી થઈ રહી હતી? કેટલો ઉત્સાહ હતો આપણે?
15 દિવસ, ઘણા દિવસથી કાર્યક્રમની આ શરૂઆત થઈ ગઈ હતી. અમે જ્યારે છાત્રાલયમાં હતા ત્યારે અમે વાલીને ફોન કરી તો અમને મૂકતા હતા વિડીયોઝ ને ફોટોસ કે કાર્યક્રમ આમ થશે, અતિ ભવ્ય, આની વ્યવસ્થા આમ છે, ઓમ છે. ને મને પહેલેથી જ કહેવામાં આવ્યું હતું કે તમે વક્તવ્ય બોલશો.
શું શું કાર્યક્રમો કરવામાં આવ્યા હતા? મહિલાઓ, બહેનો, દીકરીઓ, કેવા બધા સંસ્કારો અહીંથી તમને ચિંતન લઈને આગળ તમે જાશો, એટલે કેવું તમને લાગે છે? આ કમ્પ્લીટ કાર્યક્રમ છે, તમે થોડોક પ્રિપેર આપો તમે આપણે.
કે કાર્યક્રમમાં બધાની એકતા હતી, સાથે બધાને જે માન સન્માન આપવામાં આવ્યું હતું, અતિથિ દેવો ભવની રીતે પાંતિયા ગામના જે બધા વડીલો, બહેનો કે નાની દીકરીઓથી કરીને બધાએ જે મહેમાનોને સન્માન કર્યું હતું તે ખૂબ સારી વાત છે કે અમારા ગામમાં જે આજે એકતા, સંસ્કારો એ બધું છે.
ખાસ કરીને યુવાનોને શું આપે શુભ સંદેશો આપશો?
અમારા ગામના યુવાનો બધા બહુ બહુ બરોબર છે. મહેનત કરી, કેટલા દિવસથી ચાલુ હતી આ મહેનત, ને જે એમને કામ કર્યું તે બદલ એનો ખૂબ ખૂબ આભાર.
ત્યાંએ જે પોતાની ભાવ ભૂમિકાને પ્રમુખ રાખી છે બાપ. ભાવ ભૂમિકાને, જ્યાં ભાવ છે જ્યાં પ્રેમ છે, કારણ કે જ્યાં ભાવ છે ને ત્યાં પછી ક્યાંક વધઘટ થાય તોય પણ પૂર્તિ કરી લે. પણ જ્યાં બીજું બધું હોય પણ જ્યાં ભાવ ન હોય ને, જ્યાં કુભાવ હોય ત્યાં બધું હોવા છતાં પણ અપૂર્તિ જ રહેતી હોય છે. અને આપ સૌ લોકોએ ભાવના લાગણી સાથે, પ્રેમ અને દ્રઢ નિષ્ઠા સાથે બાપ ભગવાનની શ્રુશ્રેવા કરી છે, ભગવાનનું આગમન કરાવ્યું છે. માટે આજે કદાચ ક્યાંય તમારી ક્ષતિ રહી નથી, અને રહી હોય તો પણ એ ભગવાન આપણા ક્ષતિના રૂપે કાંક પ્રતીતિ કરીને આપણી સામે આપશે કે જેથી કરીને કોઈ ક્ષતિઓ આવતા દિવસોમાં રહે નહીં. અને નથી રહી એટલા માટે તો અમારી હાજરી રહી છે બાપ. આજે કદાચ આ ક્ષતિઓ રહી હોય તો આ અમારા સમર્પણો, આજે સમર્પણ નારાયણની ઉપાસના પ્રત્યે હતા, આજે સમર્પણ સમાજની એકતા માટે હતા, આજે સમર્પણ આવતી પેઢીના ભવિષ્ય માટે હતા. આજના સમર્પણ આપણા સનાતન, આપણી માનવતાનું. હું જ્યારે સનાતન બોલું ત્યારે હું કોઈ મારા સનાતન શબ્દને લઘુતામાં ન લેતા. હા બાપ, કોઈ અત્યારે સનાતનને જે આમ બાંધીને રાખ્યું છે ને, એ મારું નિર્બંધ સનાતન છે, મારું બાંધેલો સનાતન નથી. જેમ સત્ય કોઈનું બંધનમાં નથી, સત્ય સત્ય જ છે, એ સનાતન પણ કોઈના બંધનમાં નથી. સત્ય એ જ સનાતન છે ને સનાતન એ જ સત્ય છે. માટે સનાતનની વ્યાખ્યા, સનાતનના સ્વરૂપને આજે જે આ પરગણાએ જે સમજ્યો છે એ બાપ આજે જને જન સમજે, એ ભાવનાઓને હૃદયસ્થ કરે, એ જ આપણી સાચી નારાયણની પૂજા છે. અને એ જ ભાવનાઓ લઈ કરીને જ્યારે ભક્તિ કરશું ત્યારે બાપ જીવનમાં ક્યાંય અપૂરતી તાત નહીં રહેવા દે. જેમ બાળક ઠાકર કને જઈ કરીને, હું ઘણી વખત દ્રષ્ટાંત દેતો, બાળક ભગવાન કને જઈને એબીસીડી બોલે, સવારના જાય એબીસીડી બોલે, પાછો નીકળી જાય. હવે ઇંગ્લિશ મીડિયમમાં ભણવા વાળું બાળક ABCD F G H એમ કરીને ઝેડ સુધી બોલી ભગવાનને માથું ઝુકાવીને પાછો નીકળે. એટલે મહારાજ એબીસીડી સાંભળી ગયા. મહારાજ કહે, છોકરા શું કરે? કે મહારાજ પ્રાર્થના કરું. કે આને પ્રાર્થના ન કરે, આ પ્રાર્થના ન કહેવાય આને. હા, તો એ કે પ્રાર્થના માટે શ્લોક શીખવા પડે, બીજું બધું બોલ, હા શીખવું પડે. બોલે મહારાજજી મને પ્રાર્થના હું નથી શીખ્યો, મને નથી આવડતી, મને એબીસીડી આવડે અને મને એટલી ખબર હે કે આ બધું પ્રાર્થના કે ધૂન કે ભજન જે થયા છે ને એ એબીસીડી માંથી થયા છે, એટલા માટે હું ભગવાનને એબીસીડી બોલી અને ઠાકરને કહી દઉં છું કે બાપ તને જેવી પ્રાર્થના ખપે એવી બનાવી લેજે, હું મારી એબીસીડી મને આવડે છે એ હું બોલું છું બાપ. અને એ તાત પ્રાર્થના બનાવી લેતો હોય, બનાવી લેતો હોય બાપ. કારણ કે હૃદય જેના શુદ્ધ છે, હૃદય જેના સાફ છે, જેના મનની અંદર લઘુતા નથી, જેના મનની અંદર કોઈ કોઈ જેને કહેવાય ને કે નિજી સ્વાર્થ નથી, એ જ આપણી સાચી સેવા છે બાપ. સેવાના નામે સ્વાર્થ હોય તો એ સેવા નથી. આજે નથી બસ સ્વાર્થ સેવા કરે છે પણ સ્વાર્થ હું કહું એમ થવું જોઈએ, એ હું જશે ત્યારે બાપ હરી આવશે. અને આજે તમારામાં હું નથી રહ્યો એટલા માટે આજે હરી આ વિશાળતાએથી આજે તમારા આ આંગણે અને તમારા ખોળે બાપ આજે એના ખોળે આપણે અને આજે આપણા પ્રેમના ખોળે બાપ પણ રમવા આવી રહ્યો હોય, કારણ કે હું નથી જ્યાં હરી છે. આજે મંચાસીન વડીલોને ધન્યવાદ આપો. આજે હું જોઈ રહ્યો છું, આજે 2-3 દિવસ થયા બાપ, ઘણા વડીલો નિષ્ઠા, પોતે પોતાની સમાજ નિષ્ઠા, પોતે પોતાની રાષ્ટ્ર નિષ્ઠા અને પોતે પોતાની પરિવાર નિષ્ઠા પ્રત્યે સજાગ રહી કરી અને પોતે પોતાના આગળના જીવન યાત્રાઓ અને સમાજના ઉત્થાન અને વિકાસ માટે કાયમ કાર્યશીલ કટિબદ્ધ બની રહે. આજે ધીરુભાઈને કેટલા ધન્યવાદ આપું બાપ. આજે આ નિમિત્ત છે આ વ્યક્તિત્વ, આ યુવાન પણ આજે આવા યુવાનોના નાતે આજે બાપ સમાજને કેટલી ગૌરવતા મળે છે, ગામની અંદર કેટલી આપણી એક જેને કહેવાય આખી એક આપણી સાયકલ એક ઊભી થાય છે, એક પાવર, એક ઉર્જા, એક સત્તા, એક સંગઠન. અને એ સત્ય સંગઠન જ્યારે નિર્માણ થતા હોય ને ત્યારે બાપ સનાતન તમારી પાસે છે ને સત્ય તમારી પાસે છે. કોઈ આમાં આ બીજી ભાતના જ નથી, ખાલી સનાતનીઓના સનાતની જ છો બાપ. આજે ઉપાસના જેની જે હોય, ઉપાસના સાથે ઉપાસના તો ભિન્ન ભિન્ન છે. કબીર કુવા એક હે પનિયારી અનેક, આ બર્તનો સબકો ન્યારો ભયો પણ પાની સબ મેં એક. બર્તન બધાએ ભિન્ન ભિન્ન છે, ભિન્ન ભિન્ન છે. કોકનું માટીનું છે, ત્રાંબાનું છે, કોકનું પિત્તળનું છે, પણ એ પાત્રમાં જે પાણી છે ને એ પાણી એક ઘરનું છે, એ એકનું છે. ને એ એકને આજે તમે એક થઈ કરી અને એકને પૂજ્યો છે. માટે હું આ ભાવનાઓ સમાજે સમાજ, આજે ઈશ્વરની જ્યારે વિભૂતિ, હા, સમાજના જ્યારે આયોજનો કરતા હો ત્યારે અમે તમને બંધન નથી આપતા, પણ ભગવત કાર્ય જ્યારે કરો ને ત્યારે બાપ સમાજ વ્યવસ્થા, ધર્મ વ્યવસ્થા, રાજ વ્યવસ્થા અને આપણી પરિવાર વ્યવસ્થાઓના બધાનો સથવારો લઈ કરી અને આયોજનો કરજો બાપ. આજે ઘણી વખત ધર્મ વ્યવસ્થા નથી લેવાતી, આ ધર્મના ખાલી ઉપયોગ થઈ રહ્યા છે, નામ ધર્મના છે, આ રૂપ ધર્મનું છે, પણ કામ પોતાનું છે. હા, અને એ અહમતા સાથે જ્યારે ધર્મના કાર્ય થાય છે ને બાપ, ત્યારે ધર્મ પાંગડો બને છે. આપણા ભાગવતમાં ધર્મના ચાર ચરણ કીધા. ચાર ચરણમાં સત્ય, તપ, દયા અને દાન, આ ચાર ચરણ ધર્મના આપણા શાસ્ત્રમાં બતાવ્યા છે. સત્ય, પહેલું સત્ય. સત્ય હશે તો ધર્મનું પહેલું ચરણ સમજજો તમારા ઘરમાં, સમાજમાં મજબૂત છે. પહેલું સત્ય, બીજું તપ. તપના કેટલા સ્વરૂપો આપશું બાપ? ખાલી અમે સંતો કે મહાપુરુષો કે કોઈ વિભૂતિ તપ કરવા માટે બેસે એને જ તપ નથી કીધું. આજે બાપ, આજે ગ્રસ્તાશ્રમમાં તમે કેટલા તપ કરી રહ્યા છો?